જય માતાજી મિત્રો, મારી ચેનલ મમતાની રસોઈમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે શિવરાત્રિ નજીક આવવા થઈ છે ત્યારે શક્કરિયા તો દરેક ઘરમાં આવતા જ હોય છે અને તેનો ઉપયોગ આપણે ઉપવાસમાં ફરાળ તરીકે કરતા હોઈએ છીએ. તો આજે આપણે કુદરતી મીઠાશ સાથે શક્કરિયાને કઈ રીતે શેકવા તેની ટ્રેડિશનલ રીત જોઈશું. તો અત્યારે ના તો આપણે ઓવનનો ઉપયોગ કરીશું, ના કૂકર કે પાણીનો, અને એકદમ મીઠાશ સાથે તૈયાર થાય તે રીતે આપણે શક્કરિયાને શેકવાના છે. તો અત્યારે મેં શક્કરિયા લીધા છે, તો 500 ગ્રામ જેટલા આપણે અત્યારે શક્કરિયા લીધા છે. તો શક્કરિયા માટીમાં થતા હોય છે. તો પહેલાં તો આપણે જ્યારે શક્કરિયાને લાવીએ ત્યારે 5 મિનિટ પાણીમાં રાખવાના, જેથી બધી જ માટી નીકળી જાય અને તેને ઘસી અને ધોઈ અને સાફ કરી લેવાના. તો અત્યારે મેં શક્કરિયાને આ રીતે ઘસીને ધોઈ અને સાફ કરી લીધા છે. તો હવે આપણે તેને આગળ શેકવાની રીત જોઈએ. તો આજે આપણે શક્કરિયા શેકવા માટેની એકદમ જૂની રીત જોઈશું, જે આપણા દાદીને શેકતા હતા તે રીતે આજે આપણે શક્કરિયાને શેકીશું. તો તેના માટે મેં અત્યારે માટીની તવી લીધી છે, જે આપણે બાજરીના રોટલા માટે ઉપયોગમાં લઈએ છીએ તે તવી લીધી છે. તેને આપણે ગેસ પર પહેલાં તો હાઈ ગેસની ફ્લેમ પર 2 મિનિટ સારી રીતે ગરમ કરી લેવાની છે. તો તવીને અત્યારે મેં ગરમ કરવા માટે રાખી લીધી છે. તો આપણી તવી સારી રીતે ગરમ થઈ જાય એટલે આપણે જે શક્કરિયા લીધા છે તેને આ રીતે તવીની અંદર મૂકી દેવાના છે. તો અત્યારે આપણે આ શક્કરિયાને મોટું લીધું છે, તો વચ્ચેથી તેને આપણે 2 ટુકડા કરી લઈશું. આ રીતે ટુકડા કરી અને શક્કરિયાને રાખીશું. તો આ શક્કરિયા આપણે આ રીતે બાફીશું તો જલ્દી તે બફાશે પણ નહીં ને શેકાશે પણ નહીં. તો હવે આપણે તેને શેકવા માટે આ રીતનું એક સ્ટીલનું કોઈ પણ મોટું વાસણ લઈ લેવાનું, તપેલું કે કોઈ પણ મોટો વાટકો, ને તેને આ રીતે ઊંધું મૂકી દેવાનું. શક્કરિયા આપણા સારી રીતે ઢંકાઈ જાય તે રીતે તેને ઉપર મૂકી દેવાનું છે અને ગેસની ફ્લેમ અત્યારે આપણે એકદમ સ્લો કરી દેવાની છે. તો આપણે એકદમ સ્લો ગેસની ફ્લેમ પર આ શક્કરિયાને અત્યારે પહેલાં તો 10થી 15 મિનિટ માટે શેકાવા દઈશું. તો આ રીતે ઉપર વાસણ ઢાંકવાથી તેની વરાળ અંદર થશે અને જેથી શક્કરિયા નીચેથી શેકાશે અને ઉપરથી વરાળના કારણે તે બફાશે અને આ શક્કરિયાની મીઠાશ ખૂબ જ સારી રીતે અંદર જળવાઈ રહેશે. તો આપણે પહેલાં તો 15 મિનિટ માટે આ જ રીતે તેને શેકાવા દઈશું. શક્કરિયાને શેકવા રાખે લગભગ 15 મિનિટ જેટલો સમય થયો છે. તો હવે આપણે શક્કરિયાને જોઈ લઈશું. તો મિત્રો, તમને મારો આ શક્કરિયા શેકવાનો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂરથી કરજો અને વધુમાં વધુ શેર કરી મારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. તો અત્યારે મેં શક્કરિયા શેકવા માટે 500 ગ્રામ જ લીધા છે, પણ તમે વધારે શક્કરિયાને પણ આ રીતે શેકી શકો છો અને તેને ઉપરા ઉપર ગોઠવી અને તમે આ રીતે શક્કરિયાને શેકી શકો છો. તો આપણે જોઈશું તો નીચેની સાઈડથી આપણા શક્કરિયા આ રીતે થોડા શેકાઈ ગયા છે. તો હવે આપણે શક્કરિયાને આ રીતે ફેરવી લઈશું અને બીજી સાઈડથી પણ તેને સારી રીતે શેકાવા દઈશું.
તો આપણે ઉપરથી તેને ઢાંકી દીધું હતું, જેથી તેની વરાળથી શક્કરિયા ઉપરથી જે આપણે બાફીએ તે રીતે બફાય છે અને નીચેથી શેકાય છે, જેથી તેનો કુદરતી સ્વાદ સારી રીતે જળવાઈ રહે છે અને ખાવામાં એકદમ મીઠા એવા આપણા શક્કરિયા શેકીને તૈયાર થાય છે. તો આપણે તેને બીજી સાઈડ પણ આ રીતે ફેરવી લીધા છે. તો ફરી ઢાંકી અને તેને ફરી આપણે 15 મિનિટ માટે શેકીશું. શક્કરિયાને શેકવા રાખીએ લગભગ આપણને ફરી 15થી 17 મિનિટ જેટલો સમય થયો છે. તો આપણે એકદમ સ્લો ગેસની ફ્લેમ પર શક્કરિયાને શેકાવા માટે રાખ્યા છે. તો હવે આપણે શક્કરિયાને જોઈશું. તો શક્કરિયા આપણા સારી રીતે શેકાયા છે કે નહીં તે જોવા માટે આપણે અત્યારે ચપ્પુ લઈશું અને ચપ્પુને આ રીતે શક્કરિયાની વચ્ચે જવા દઈશું. તો એકદમ સરળતાથી ચપ્પુ અંદર જતું રહે છે. તો આપણા શક્કરિયા અંદરથી સારી રીતે શેકાઈ ગયા છે. શેકાતા લગભગ 30થી 32 મિનિટ જેટલો જ સમય થયો છે અને એકદમ સ્લો ગેસની ફ્લેમ પર જ આપણે શક્કરિયાને શેક્યા છે. તો એકદમ સરસ રીતે કુદરતી મીઠાશ સાથે આપણા શક્કરિયા શેકાઈ ગયા છે. તો બાફવા કરતાં શેકેલા શક્કરિયાનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. તો તમે પણ આ રીતે ક્યારે શક્કરિયા શેકો છો તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. આપણે ગેસની ફ્લેમને અત્યારે બંધ કરી દઈશું, પણ આપણે અત્યારે તવી એકદમ ગરમ છે, તો આપણે ફરી ઢાંકી અને તેને 5-1 મિનિટ માટે આ રીતે જ રાખીશું, જેથી આપણા શક્કરિયા અંદરથી એકદમ સરસ સોફ્ટ પોચા તૈયાર થશે. શક્કરિયા આપણા ઠંડા થઈ ગયા છે, તો તેને મેં એક પ્લેટની અંદર કાઢી લીધા છે. તો હવે હું તમને બતાવું કે આપણા શક્કરિયા કેવા શેકાઈ અને તૈયાર થયા છે. તો આ રીતે આપણે તેને કટ કરીએ તો તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે આપણા શક્કરિયા અંદરથી શેકાઈ ગયા છે અને એકદમ પોચા તૈયાર થયા છે. તો ઉપવાસ હોય કે ના હોય, પણ આ શક્કરિયા તો બધાને જ ભાવશે. એટલા સરસ એકદમ કુદરતી મીઠાશ સાથે આપણા શક્કરિયા શેકાઈને તૈયાર છે. તો ઓછી મહેનતે આપણે આ શક્કરિયાને બિલકુલ પાણી વગર શેકી અને તૈયાર કરી લીધા છે. તો તમને મારી આ શક્કરિયા શેકવાની રીત કેવી લાગી તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે નવા વિડીયોમાં.